નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
શું તમને રેશન કાર્ડમાં ઘઉં, ચોખા અને બાજરીનો લાભ નથી મળતો? તો જાણી લો ફટાફટ આ સમાચાર. સમાચારમાં આગળ વધીએ તે પહેલાં દોસ્તો, એક વાત કહું. દોસ્તો, તમારા માટે રાતભર જાગીને યોગ્ય માહિતી લઈને વિડીયો દ્વારા આવું છું, તો પણ તમે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરતા. દોસ્તો, આજ આશા કરું છું કે તમે વિડીયોને લાઇક કરી દેશો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયોને શેર પણ કરી દેશો.
કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે મોટી સુવિધાઓ ચલાવવામાં આવી રહી છે, જેના કારણે લોકોના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. જો તમે ગરીબીની શ્રેણીમાં આવો છો અને સરકાર દ્વારા આપવામાં આવતા રાશનની સુવિધા નથી મળી રહી, તો જાણી લો આજની મહત્વની બાબતો. કેન્દ્ર સરકાર પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ ઘઉં, ચોખા અને બાજરીનું મફત વિતરણ કરી રહી છે. જો કોઈ કારણોસર તમારા પરિવારના કોઈ પણ વ્યક્તિનું નામ રેશન કાર્ડ સાથે લિંક નથી થયું, તો તમે આ કામ સરળતાથી કરી શકો છો. રેશન કાર્ડમાં નામ નોંધાવવામાં આવશે તો જ વ્યક્તિ મફત રાશનની સુવિધાનો લાભ મેળવી શકશે. નામ ઉમેરવામાં કોઈ સમસ્યા રહેશે નહીં. તેના માટે આજ આ સમાચાર પૂરા જોઈ લો. રેશન કાર્ડમાં તમારું નામ ઉમેરો. જો તમે પરિણીત છો અને તમારું નામ રેશન કાર્ડ સાથે લિંક નથી તો ચિંતા ના કરશો. અમે તમને અહીં શાનદાર રીતે જણાવવા જઈ રહ્યા છીએ, જે તમારી બધી મૂંઝવણ દૂર કરી દેશે. તમે વેબસાઇટ પર તમારું એકાઉન્ટ બનાવી શકો છો. એકાઉન્ટ બનાવ્યા પછી તમને ઘણા વિકલ્પો જોવા મળશે. આમાં તમે નવા વ્યક્તિનું નામ ઉમેરવાની વિકલ્પ પર ક્લિક કરી શકો છો. આ પછી તમારું એપ્લિકેશન ફોર્મ ખુલશે. માંગવામાં આવેલી તમામ માહિતી આ અરજી ફોર્મમાં દાખલ કરવાની રહેશે. થોડા સમય પછી તમારે પેપર આપવા પડશે. આમાં નવા વ્યક્તિનું નામ, બર્થ સર્ટિફિકેટ, મેરેજ કાર્ડ પણ કામ કરી શકે છે. દસ્તાવેજો ભર્યા અને અપલોડ કર્યા પછી સબમિટ વિકલ્પ પર ક્લિક કરો. પછી એક સ્વીકૃતિ નંબર દેખાશે. આના થોડા સમય બાદ સભ્યનું નામ રેશન કાર્ડમાં નોંધવામાં આવશે. રેશન કાર્ડમાં તમારું નામ નોંધતાની સાથે જ તમને તમામ સુવિધાઓના લાભ આસાનીથી મળવા લાગશે, જેના કારણે કોઈ સમસ્યા નહીં રહે. પછી તમે સરકાર દ્વારા ચલાવવામાં આવતી સુવિધાઓના બમ્પર લાભ મેળવી શકો છો. સરકાર રેશન કાર્ડ ધારકોને ઘણી ઉત્તમ સુવિધાઓ પૂરી પાડી રહી છે, જેનો લોકો મોટા પાયે લાભ લઈ શકે છે. સુવિધાઓનો લાભ લેવામાં સહેજ પણ વિલંબ કરશો નહીં. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.